ખેડૂતોના પાક રક્ષણ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં સુધારો કર્યો છે. ખેડૂતો દ્વારા સરકારમાં કરવામાં આવેલી રજૂઆતોને પરિણામે આ સુધારો કરાયો છે. ઊંચાઈ અને પહોળાઈના હયાત ધારા ધોરણમાં 25%ની છૂટછાટ આપવામાં આવી છે. હવેથી આઈએસઆઈ માર્કાની જગ્યાએ ખેડૂતો પોતાની પસંદગીનું મટીરીયલ ખરીદી શકે છે. જોકે જીએસટીવાળું બિલ લેવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટર હયાત જોગવાઈમાં પણ 25% સુધીની છૂટછાટ અપાય છે. 15 મીટરના સહાયક થાંભલા બંને બાજુ મૂકવાની જોગવાઈ સામે ખેડૂતો પોતાનું અનુકૂળતા મુજબ કરી શકે તેવી છૂટછાટ અપાય. ખેડૂતોની કૃષિ પેદાશોને જંગલી પ્રાણીઓ અને ઢોરની હાનિકારક અસરોથી બચાવવાના પ્રયાસ રૂપે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા તાર ફેન્સિંગ યોજના ગુજરાત અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના જે 2005માં તેની શરૂઆત પછી નોંધપાત્ર ફેરફારોમાંથી પસાર થઈ છે. તેનો હેતુ તેની અસરકારકતા વધારવા અને વધુ ખેડૂતોને ટેકો આપવા માટે તેની પહોંચ વિસ્તારવાનો છે. ખેડૂતોની આવક વધારવાના લક્ષ્યાંક સાથે ગુજરાત સરકાર આ લક્ષ્યને હાંસલ કરવા માટે સક્રિયપણે સામેલ છે. આ યોજનાનો પ્રારંભ ગુજરાત રાજ્યના નર્મદા વિકાસ રાજ્યમંત્રી યોગેશ પટેલના હસ્તે કરાયો હતો. ત્યારે આ યોજનામાં ટોટલ 250 કરોડની ફાળવણી કરેલ હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.